જુના તવરા મંગલમઠ ખાતે હેલ્થ અવેરનેસ કેમ્પ યોજાયો. જુના તવરા માંગ નર્મદા નદીના કિનારે આવેલ મંગલમઠ ખાતે ગામમાં પહેલીવાર ગામના જ આગેવાન જયરાજસિંહ પરમાર દ્વારા હેલ્થ અવેરનેસ કેમ્પનું આયોજન કરાયું, જે કેમ્પ 18,11,2025મી લઈ 26,11,2025 સુધી રોજ સવારે 10 વાગ્યાથી લઈ સાંજે 4 વાગ્યા સુધી કેમ્પ યોજાશે. આ કેમ્પમાં વેરિક્રોઝ વેન, સાયટિકા, ઘૂંટણનો દુખાવો, ખાલી ચડવી, સ્નાયુઓનો દુખાવો, ડાયાબિટીસ, બ્લડપ્રેશર, ગોટલા ચડવા, પેરાલીસીસ, ઉઘ ન આવવી જેવી અનેક બીમારીઓને ફ્રી સારવાર તવરા મંગલમઠ ખાતે યોજાયેલ 9 દિવસીય કેમ્પમાં થઈ રહી છે. આ કેમ્પનો પ્રારંભ જૂના તવરા મંગલમઠના મહંત ચેતનદાસ સાહેબ તથા ભરૂચ તાલુકા ભાજપ પ્રમુખ જયરાજસિંહની વિશેષ ઉપસ્થિતિમાં કેમ્પનો પ્રારંભ કરાયો હતો, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં જૂના તવરા, નવા તવરા અને આસપાસની સોસાયટીના લોકો કેમ્પનો લાભ લઈ રહ્યા છે.
તો કોમ્પેનિયો કંપની તરફથી આપણા ભરૂચ જિલ્લામાં આ 18મો કેમ્પ જૂના તવરા ખાતે જવા થઈ રહેલો છે. અત્યાર થકી આ કેમ્પ થકી લગભગ લગભગ 15,000થી વધુ લોકોને ભરૂચ જિલ્લાની અંદરમાં ફાયદો મળ્યો છે. બિલકુલ નિઃશુલ્ક, એક પણ પૈસો લીધા વિના 9 દિવસનો આવો કેમ્પ કોમ્પેનિયો કંપની સિવાય કોઈનાથી શક્ય નથી. ઓલ the best. બધા તંદુરસ્ત બનો, બધા સ્વસ્થ બનો અને દવા ગોળીને ટાટા બાય બાય કરો. Thank you so much.